ભાવનગર જિલ્લામાં 664 ગામોમાંથી 359 ગ્રામ પંચાયતો સરપંચ વગર ચાલી રહી છે. જિલ્લામાં છેલ્લા 2 વર્ષથી ગ્રામ પંચાયતોની ચૂંટણી ન થતા ગામોમાં વિકાસના કામો અટવાયા છે. વહીવટદાર એક સાથે 3-4 ગામમાં શાસકીય પ્રક્રિયાઓ સંભાળી રહ્યા છે, જેને લઈને વહીવટદાર ગ્રામજનોને જવાબ આપતા નથી. એટલું જ નહીં, ગ્રામજનોની સમસ્યાઓનો ઉકેલ ના આવતા સમસ્યાઓ સતત વધી રહી છે. સમસ્યા એ હદે વકરી રહી છે કે ભાવનગરમાં ગ્રામજનોને સામાન્ય દાખલા કઢાવવા માટે પણ 2 થી 3 મહિના વીતી જાય છે. એટલું જ નહીં, અનેક ગામો એવા છે કે જ્યાં 2 મહિનામાં એક વખત વહીવટદાર કે તલાટી મંત્રી ભાગ્યે જ જોવા મળે છે. આવી પરિસ્થિતિમાં ગ્રામ પંચાયતની ચૂંટણી સમયસર નહીં થતા અનેક ગામોમાં લોકો પરેશાન થઈ ગયા છે. ભાવનગરમાં અંદાજે 350 ગામડાઓમાં કામો થતા નથી તેવા લોકો આરોપ લગાવી રહ્યા છે. રસ્તાઓ, પીવાનું પાણી, શૌચાલય, વહીવટી અને દસ્તાવેજો સહિતના કામ માટે મળતી ગ્રાન્ટ સરપંચના અભાવે લટકી પડી છે, જેથી ગ્રામજનોએ વહેલી તકે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજવા માંગ કરી રહ્યા છે.
લોકોને તો બહુ જ તકલીફ પડે છે. સરકારી જે અધિકારીઓ અને જે અહીંયા આવે છે તે પોતાની મનમાની રીતે આવે છે, ક્યારેક નથી આવતા. લોકોના કામ બહુ અટવાય છે અને આ જોવો તેની પરિસ્થિતિ ખંડેર હાલતમાં અત્યારે પંચાયત છે. મારે ખુદને જ કામ છે, છતાં હું આ 15 દિવસ અહીંયા ધક્કા ખાઉં છું અને કોઈ અહીંયા મળતું નથી. અને 3 વર્ષ તો સરપંચ વગર ગામમાં એટલી તકલીફ છે કે વિદ્યાર્થીઓને જે કાંઈ આવકમાં દાખલાની જરૂર હોય કે જે કાંઈ એમાં ઘટતું હોય એમાં વિદ્યાર્થીઓ બહુ અટવાય છે અને અહીંયા અધિકારીઓ ટાઈમે આવતા નથી. જે દિવસો ફાળવવામાં આવ્યા છતાં કોઈ અહીંયા આવતું નથી. વહીવટદાર પોતાની રીતે વહીવટ કરી હાસું ખોટું કરીને વૈયા જાય છે. ગામમાં એવા કેટલાય કામો એવા કર્યા છે ખોટા, જ્યાં કુવાનો અહીંયા કુવાય સડાઈ દીધેલા છે.
ગામના લોકોને ગામમાં માનો કે સફાઈ છે, નવા રસ્તા છે, ઝીણી ઝીણી કેટલી તકલીફ પડે છે. અને મંત્રી સાહેબનો અહીંયા માનો કે બુધેલ પંચાયત છે તો મંત્રી સાહેબ પહેલાં રેગ્યુલર રહેતા હતા, હવે અઠવાડિયામાં 2 દિવસ હોય છે, એ ફાળવી ન શકે. ઝીણા ઝીણા કામ હોય, માનો કે દાખલો કઢાવવો છે, કોઈને નિશાળનો દાખલો છે, આવકનો દાખલો છે, તો એમાં તકલીફ થાય છે ગામને. સફાઈ ગામમાં માનો કે ચોમાસાની સિઝન આવે છે તો નેરા સાફ કરવા, બાવળ કાપવા, બ્લોક રસ્તા, પાણીની ઝીણી ઝીણી કેટલી તકલીફ પડે છે.
મંત્રી હોય તો કોકના કામ હોય એ થાય, અને મંત્રી વગર તો કેમ થાય? એને કોઈ મંત્રીને પૂછે તો એને અનુભવ મળે ને કે ભાઈ મામલતદારે સાહેબ ત્યાં કાંઈક પાસ બદલાવા હોય, આ કરવું હોય તોય નથી થતું કામ. એટલે એ લોકોને તો આ પાસનું ને એવું હોય, અમુક કોઈને ખેતર કામના હોય વહીવટ.
આ 2 વર્ષથી અમારા વહીવટદાર શાસન છે પંચાયતની અંદર, એક પણ કામ વિકાસના નથી થયા. તમે જુઓ, પાણી વાટું વલખા મારે છે ગામ, પાણી પૂરું નથી મળતું, લાઈન તૂટલી છે પાણીની, રિપેર નથી કોઈ કરતું, ગટર ઉભરાય શેરીએ શેરીએ, કોઈ રિપેર કરવાળું નથી. આ 2 વર્ષથી લોકો બહુ ખૂબ હેરાન થાય છે.
વિદ્યાર્થીઓ દાખલા માટે, પછી અહીંયા બાજુમાં હોસ્પિટલ છે મોટી બુધેલની અંદર, જ્યાં જન્મના દાખલા માટે પંચાયતમાં આવવું પડે, પણ દાખલો મંત્રી હાજર જ નથી રહેતા. અત્યારે તમે જોઈ શકો છો, પંચાયતના તાળા મારેલા છે. અઠવાડિયામાં માત્ર એક દિવસ જ આવે છે, 2-3 કલાક.
લોકશાહી દેશમાં કહી શકાય કે પ્રજા જે વ્યક્તિ હોય એ જવાબદાર હોય છે અને એના કારણે લોકોના કામ થતા હોય છે. પરંતુ વાત કરવી છે ભાવનગર જિલ્લાની. ભાવનગર જિલ્લામાં 650થી વધુ ગામડાઓમાં આવેલા છે, પરંતુ છેલ્લા 2 વર્ષથી આજે 350 જેટલા ગામડાઓ એવા છે ભાવનગરના કે જ્યાં સરપંચ નથી અને એના કારણે વહીવટદારની નિમણૂક કરવામાં આવી છે, મંત્રીઓને કામ સોંપવામાં આવ્યા છે, પરંતુ તેઓ પોતાના સમયસર હાજર રહેતા હોતા નથી અને એના કારણે જે લોકો માટે જે વિકાસના કામો જે ગામડામાં થવા જોઈએ એ થતા નથી. લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ઉતારાની નકલની વાત હોય કે વિદ્યાર્થીઓના પાસ કઢાવવા માટેની બાબત હોય, આ તમામ વસ્તુઓની અંદર કહી શકાય કે સરપંચની સહી થતી હોય છે, પરંતુ છેલ્લા 2 વર્ષથી ભાવનગર જિલ્લાના અનેક ગામડા એવા છે કે જ્યાં સરપંચની ચૂંટણી થઈ નથી. એના કારણે લોકો છે એ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે સરકાર પાસે લોકોની માંગ છે કે જે ગામડાઓમાં ચૂંટણી નથી થઈ ત્યાં તાકીદે ચૂંટણી કરવામાં આવે ગ્રામ પંચાયતોની, તો વહીવટ છે એ સારી રીતે થઈ શકે. નીતિન સોની, VTV, Budhel, Bhavnagar.